લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામોએ કોંગ્રેસનો જુસ્સો વધારી દીધા બાદ પાર્ટી એક્શન મોડમાં આવી ગઈ છે. આ જ ક્રમમાં કોંગ્રેસ મહાસચિવ જયરામ રમેશે સંસદ ભવન સામેથી છત્રપતિ શિવાજી મહારાજ, મહાત્મા ગાંધી અને ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાઓ હટાવી હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે કેટલીક તસવીરો પણ સોશિયલ મીડિયા પર શેર કરી છે. જયરામ રમેશે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર તસવીરો સાથે પોસ્ટ કરી છે. માહિતી અનુસાર, સંસદ પરિસરમાં પુનઃ વિકાસની કામગીરી ચાલતી હોવાથી મહાત્મા ગાંધી, ડોક્ટર ભીમરાવ આંબેડકર અને છત્રપતિ શિવાજી મહારાજ સહિત અન્ય મૂર્તિઓને ત્યાંથી હટાવાઈ છે. કોંગ્રેસે આ નિર્ણયની કડક ટીકા કરી છે. આદિવાસી નેતા બિરસા મુંડા અને મહારાણા પ્રતાપની મૂર્તિઓને પણ જૂના સંસદ ભવન અને સંસદ પુસ્તકાલયની વચ્ચેના લોનમાં ટ્રાન્સફર કરવામાં આવી છે. હાલ તમામ મૂર્તિઓને એક જ સ્થળે લઈ જવાઈ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.